Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉના લેક્ચરમાં આપણે સબ્જેક્ટ ઓડિટિંગમાં રોકડ સંચાલન અંગે આંતરિક અંકુશની પદ્ધતિ વિશે ચર્ચા કરી હતી કે રોકડમાં કંપનીના કર્મચારીઓ છે એ કેવી રીતે છેતરપિંડી કે ગોટાળાઓ છે એ કરી શકે છે. દાખલા તરીકે રોકડ સંચાલનમાં મેં તમને અગાઉ આપણે વાત કરી હતી એમ કે કર્મચારી શું કરે તો કે રોકડના વ્યવહારો નોંધવાનું ભૂલી જાય, હોય એના કરતાં વધારે પૈસા રોકડ તરીકે કંપનીના હિસાબોમાં લખી નાખે, ખોટા વેચાણ બિલ બનાવે, જેના કારણે કંપનીના કહેવાય ને કે રોકડમાં છેતરપિંડી કે ગોટાળાઓ છે એ કર્મચારીઓ કરતા હોય છે. આના માટે કંપનીમાં રોકડ રોકડ વેચાણ અંગે કંપની કેવા પ્રકારની આંતરિક પદ્ધતિ વાપરે છે એને ત્રણ પ્રકાર હોય છે. પેલું જે આપણે જોયું હતું એક એ ત્રણે ત્રણ પ્રકારના ખાલી નામ વિશે આપણે અગાઉના લેક્ચરમાં માહિતી મેળવી હતી. આજે આપણે એના વિશે થોડુંક ડિટેલમાં છે એ જોવાનું છે. તો રોકડ વેચાણ દ્વારા મુખ્ય ત્રણ પ્રકાર કરવામાં આવે છે. ત્રણ પ્રકારે રોકડનું વેચાણ છે કરવામાં આવે. એક દુકાન પરથી વેચાણ, બીજું છે ફરતા એજન્ટ દ્વારા વેચાણ અને ત્રીજું છે પોસ્ટ દ્વારા વેચાણ. હવે દુકાન પરથી વેચાણ હોય તો એમાં કઈ કઈ બાબતો આવે? તો કે ભાઈ દુકાન પરથી વેચાણ હોય તો એમાં કર્મચારી છે એ દુકાન પોતાના સ્ટોર ઉપરથી જ વસ્તુનું વેચાણ છે એ કરતા હોય. એ ફરતા એજન્ટ દ્વારા વેચાણ એટલે શું? તો કે ભાઈ કંપનીના જે એજન્ટો હોય એ બજારમાં ફરતા હોય અને એના દ્વારા કંપની છે એ વેચાણ કરતી હોય. પોસ્ટ દ્વારા વેચાણ એટલે શું હોય? તો કે પોસ્ટ દ્વારા વેચાણ એટલે કંપની છે એ થ્રુ કહેવાય ને કે કુરિયર છે કે પોસ્ટ છે એની સેવાઓ દ્વારા વેચાણ કરતી હોય છે. તો એ કેવી રીતે હોય છે? તો પહેલેથી આપણે છે પહેલું જોવાનું છે કે દુકાન દ્વારા વેચાણ. મોટી સંસ્થાઓ કે ડિપાર્ટમેન્ટલ સ્ટોર વગેરે દ્વારા રોકડથી માલનું વેચાણ કરવામાં આવે છે. આ રીતે કરવામાં આવ કરવામાં આવતું હોય ત્યારે અનેક કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે છે. આ માટે મુખ્ય ચાર કાર્યો કરવા પડે છે. તો કે ભાઈ જે મોટી મોટી સંસ્થાઓ હોય, મોટા મોટા ડિપાર્ટમેન્ટ હોય, જે હોલસેલમાં ધંધો કરતા હોય ને એની વાત કરી છે અહીંયા, કે જે લોકો મોટી મોટી સંસ્થાઓ હોય, જે હોલસેલમાં પોતાની વસ્તુનું વેચાણ કરતા હોય એ લોકો છે એ દુકાન દ્વારા વેચાણ કરે છે, બરાબર. પોતાના મોટા હોલસેલની દુકાન હોય ત્યાંથી કર્મચારીઓ, હવે એના માટે એને કર્મચારીઓનું વધારે નિમણૂક કરવી પડે. એક બે કર્મચારી હોય તો ત્યાં કાંઈ આવી રીતે તમે મોટા મોટા જથ્થામાં વસ્તુનું વેચાણ છે એ કરી શકો નહીં. એટલે કે ત્યાં આ વેચાણ કરવામાં આવતું હોય ત્યાં કર્મચારીઓ વધારે હોય. જો વધારે કર્મચારીઓ હોય તો જ તે એ એની નીચે જે નીચે નાના નાના જે સ્ટોર હોય, છૂટક જે લોકો વસ્તુનું વેચાણ કરતા હોય એના સુધી વસ્તુ પહોંચાડી શકે. મોટા જથ્થામાં તમે વસ્તુનું ઉત્પાદન કરતા હો તો જે નાના નાના કર્મચારીઓ તમે નિમણૂક કર્યા હોય એના દ્વારા તમે શું કરો? તો કે ભાઈ એના દ્વારા તમે ખાસ વસ્તુ છે એ ગ્રાહકો સુધી પહોંચાડી શકો. તો એના માટે મુખ્ય ચાર કામ છે. દુકાન દ્વારા વેચાણ થતું હોય ત્યાં મુખ્ય ચાર કામ કરવામાં આવતા હોય. પહેલું, માલનું વેચાણ કરવું. પહેલાં તો શું થાય? તો કે ભાઈ, નાના નાના કર્મચારીઓ દ્વારા માલનું વેચાણ કરવામાં આવે. હવે એમાંથી અમુક કર્મચારીઓ છે એ માલ, જે કર્મચારીઓની તમે નિમણૂક કરી હોય એમાંથી અમુક કર્મચારી માલનું વેચાણ કરે, અમુક કર્મચારી રોકડની વસૂલ કરે. જેને માલનું વેચાણ કર્યું છે એમાંથી અમુક કર્મચારીઓ છે રોકડ વસૂલ કરતા હોય. બીજું ત્રીજું છે માલની ડિલિવરી આપવી. જે તે વ્યક્તિ જેણે વસ્તુ ઓર્ડર કરી છે એને જે તે ચોક્કસ સમયે તમારે માલ પહોંચાડવો, એટલે કે માલની ડિલિવરી કરવી અને માલની ડિલિવરીનો હિસાબ રાખવો. હવે કેટલી ડિલિવરી તમે કરો છો આખા આખા દિવસ દરમિયાન, આખા મહિના દરમિયાન, એટલે કે માલની ડિલિવરીનો હિસાબ રાખવો. તો આવી રીતે છે એ રોકડના વેચાણ કરવાનું હોય દુકાનદાર દ્વારા, જે કાંઈ દુકાન પરથી વેચાણ કરવામાં આવે એવી એમાં મુખ્ય ચાર કાર્યો છે આવી રીતે કરવામાં આવતા હોય. પહેલાં માલનું વેચાણ કરવું, પછી રોકડ વસૂલ કરવી, પછી માલની ડિલિવરી આપવી, યોગ્ય સમયે જે તે કર્મચારીએ જેટલા વસ્તુની માલની માંગ કરી હોય એટલી ડિલિવરી આપવી અને માલનો હિસાબ રાખવો, બરાબર? અહીં રોજ બર અહીં રોજબરોજ ખૂબ જ મોટા પ્રમાણ પર, મોટા પાયા પર વેચાણ કરતી દુકાનો નીચે પ્રમાણે આંતરિક અંકુશની પદ્ધતિ આપતી હોય છે. તો કે ભાઈ, જો મોટા પ્રમાણમાં તમે જ્યારે વસ્તુનું વેચાણ કરતા હો, બહુ મોટા પ્રમાણમાં રોજબરોજ તમે કરતા હો, મેં તમને કીધું એમ કે દુકાન દ્વારા વેચાણ છે ને એ મોસ્ટ ઓફ શેનું ઉદાહરણ છે? તો કે જે લોકો હોલસેલમાં જથ્થાબંધ વસ્તુનું વેચાણ કરતા હોય ત્યાં આવા પ્રકારની આંતરિક અંકુશની પદ્ધતિ છે એ જોવા મળે, બરાબર? કે ત્યાં તમારે મોટા વધારે પ્રમાણમાં કર્મચારીઓની નિમણૂક કરવી પડે, જેથી તમારા છૂટક વેપારીઓને તમે માલનું વેચાણ કરી શકો. એ માલ વેચાણ કર્યા પછી એની પાસેથી કેટલા પ્રમાણમાં તમને પૈસા મળ્યા છે, એટલે રોકડ વસૂલ કરવી, એના માટે અલગ કર્મચારી રાખવો પડે. યોગ્ય યોગ્ય દિવસે, યોગ્ય જથ્થામાં, યોગ્ય જગ્યાએ જે તે વ્યક્તિને માલની ડિલિવરી કરવી અને એ માલની ડિલિવરીનો પણ હિસાબ રાખવો. તો આટલી બધી વસ્તુ મેનેજ કરવાની હોય તો તમારે વધારે કર્મચારીઓની જરૂર પડે. અને જ્યાં રોજબરોજમાં ખૂબ મોટા પ્રમાણમાં કંપની વેચાણ કરતી હોય ત્યાં આવી રીતે આંતરિક અંકુશની પદ્ધતિ છે એ રાખવામાં આવે છે. કેવી રીતે? તો કે ભાઈ, અહીંયા તમને પોઈન્ટ્સ આપ્યા છે. તો કે દરેક ખાતા કે વિભાગમાં સેલ્સમેનનો ઉપરાંત એક કેશિયર હોવો જોઈએ. તો કે જેટલી જેટલી જગ્યાએ તમે વસ્તુની ડિલિવરી કરવાની હોય, જેટલી જેટલી જગ્યાએ તમારે વસ્તુનું વેચાણ કરવાનું હોય ત્યાં સેલ્સમેન તો હોવો જ જોઈએ, પરંતુ એની ઉપર એક કેશિયર પણ હોવો જોઈએ. સેલ્સમેનને જે કાંઈ પણ વસ્તુનું રોકડ વેચાણ મળ્યું હોય એ રોકડ વેચાણનો હિસાબ રાખવા માટે એક કેશિયર હોવો જોઈએ. સેલ્સમેનની ફરજ માલનું વેચાણ કરવાની હોય, જ્યારે કેશિયરની ફરજ વેચેલ માલના નાણાં વસૂલ કરવાની હોય છે. સેલ્સમેન માત્ર શું કરે? વસ્તુનું વેચાણ કરી દે. જે તે ગ્રાહકને ગ્રાહક સુધી વસ્તુ પહોંચાડવાનું કામ સેલ્સમેનનું છે, વેચાણ કરી દેવાનું કામ સેલ્સમેનનું છે, પરંતુ એ વેચાણનો હિસાબ રાખવા માટે યોગ્ય કેશિયર નાણાં વસૂલ કરવા માટે યોગ્ય કેશિયર છે એ પણ હોવો જોઈએ. સેલ્સમેનને માલના નાણાં વસૂલ કરવાની સત્તા આપવી જોઈએ નહીં. માત્ર સેલ્સમેનનું કામ છે ગ્રાહકો સુધી વેચાણ કરવાનું, ગ્રાહકો સુધી વસ્તુ પહોંચાડવાનું. કેશિયરનું કામ છે હિસાબ રાખવાનું. નાણાં વસૂલ કરવાનું કામ કેશિયર પાસે જ હોવું જોઈએ, સેલ્સમેન પાસે હોવું જોઈએ નહીં. બીજું, દરેક સેલ્સમેનને એક જ બિલની ચાર નકલ હોય તેવી છપાયેલી રસીદવાળી ચોપડી આપવી જોઈએ. તે દરેક અનુક્રમ નંબર હોવા જોઈએ અને આવી ચાર નકલ જુદા જુદા રંગની હોવી જોઈએ. આવું શું કામ કરવામાં આવે? તો કે ભાઈ, આવું એટલે કરવામાં આવે કે કર્મચારી અને સેલ્સમેન કોઈ પ્રકારનો કંપની સાથે રોકડમાં છેતરપિંડી કરી શકે નહીં. એટલે કે એક જ સેલ્સમેનને તમારે ચાર બિલની નકલ આપવી જોઈએ. એક જ બિલની ચાર નકલ છે એ સેલ્સમેન પાસે હોવી જોઈએ. દરેક રસીદ ઉપર છે તમારે નંબર લખેલો હોવો જોઈએ. જથ્થાબંધ વસ્તુનું વેચાણ કરતો હોય સેલ્સમેન, જે તે કર્મ છૂટક વેપારીને પહોંચાડતો હોય, તો દરેક રસીદ ઉપર નંબર આપેલો હોવો જોઈએ, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ, આ રસીદ છે તો આપણે આ દુકાનદારને આ રસીદ નંબર પર વસ્તુનું વેચાણ કર્યું છે. આ ચારે ચાર નકલ જુદા જુદા રંગની હોવી જોઈએ. જુદા જુદા રંગની હોવી જોઈએ એટલા માટે, કારણ કે જેથી સેલ્સમેનને યાદ રહે કે કઈ રસીદ એણે પોતાની પાસે રાખવાની છે અને કઈ રસીદ છે એ એને જે વસ્તુની જગ્યાએ જેને જે વેચાણ કરવા ગયો છે ત્યાં એને કઈ રસીદ છે આપવાની છે. અલગ અલગ કલરની હોય તો એને આ કામ છે એ થોડુંક સરળ થઈ જાય. એટલે દરેક કર્મચારી, દરેક સેલ્સમેને રસીદની ચાર નકલ રાખવી જોઈએ. દરેક રસીદના નંબર ઉપર અનુક્રમ નંબર આપેલો હોવો જોઈએ અને ચારે ચાર નકલ માટેનો રંગ છે એ કેવો હોવો જોઈએ? જુદો જુદો હોવો જોઈએ. ત્રીજું, માલનું વેચાણ થતાં સેલ્સમેનને રોકડ બિલની ચાર નકલ બનાવવી જોઈએ. એ બિલની એક નકલ સેલ્સમેન પોતાની પાસે રાખે છે, બે નકલ ગ્રાહકને આપવી જોઈએ અને એક નકલ માલની ડિલિવરી આપનાર કારકુનને, એટલે કે માલની સાથે આપવી જોઈએ, જેમાં સેલ્સમેનની સહી હોવી જોઈએ. હવે જે ચાર રસીદ બનાવી છે એ ચારે ચાર રસીદ આપવાની કોને કોને એની માહિતી તમને અહીંયા આપી છે. તો કે જેને માલનું વેચાણ કરવાનું હોય, એટલે કે સેલ્સમેન હોય ને રોકડ જે વસ્તુનું વેચાણ કર્યું છે એની ચાર બિલ બનાવવા જોઈએ. એમાંથી એક બિલ સેલ્સમેન પોતાની પાસે રાખશે, બે જે છે એ ગ્રાહકને આપશે, બે નકલ છે એ ગ્રાહકોને આપશે અને એક નકલ છે એ માલની ડિલિવરી કરનાર કારકુનને, એટલે કે તમારા ઘરે જે કોઈ પણ વ્યક્તિ વસ્તુની ડિલિવરી કરવા માટે આવે છે એ ડિલિવરી બોયને એક છે નકલ આપવામાં આવે છે બિલની. શું કામ આપવામાં આવે? તો કે ભાઈ, એ ડિલિવરી જ્યારે તમારા ઘરે જે કોઈ પણ વ્યક્તિ ડિલિવરી કરવા માટે આવે છે વસ્તુની, એ ડિલિવરી જ્યારે કરે છે ત્યારે એના ઉપર એ તમારી સહી લે છે. એ સહીનું કારણ એ છે કે તમને તમારો માલ છે એ મળી ગયો છે જેની સાબિતી એ કારકુન પાસે રહે. કારકુન પાસે એટલે કે જે ડિલિવરી કરવા માટે આવે છે એ વ્યક્તિ પાસે રહે. એટલે એ ચાર નકલ હોય છે એમાંથી ચાર નકલમાંથી એક નકલ છે એ સેલ્સમેન પોતાની પાસે રાખશે, બે નકલ છે એ પોતે ગ્રાહકને આપે છે અને એક નકલ છે જે જે કે જે તે વ્યક્તિ છે ડિલિવરી કરવા જાય છે એની એને આપે છે. અને એ દરેક ઉપર સેલ્સમેનની સહી તો હશે જ તે, પણ સાથે સાથે તમારી પાસે વસ્તુ મળી જાય એટલે તમારી પણ સહી સેલ ડિલિવરી બોય જે તમારા ઘરે વસ્તુ ડિલિવર કરવા માટે આવ્યો છે એ તમારી પણ સહી એમાંથી લેશે. એ ડિલિવરી બોયની પાસે પ્રૂફ રહે કે એણે તમારી પાસે તમારી વસ્તુની ડિલિવરી કરી દીધી છે. ઓકે, પછી છે ગ્રાહક ગ્રાહક બે બિલની નકલ લઈને કેશિયર પાસે જાય ત્યારે કેશિયર તેની પાસેથી બે બિલની નકલ પૈકી નાણાં ચૂકવે ત્યારે એક બિલની નકલ પર નાણાં મળ્યા છે તેવું લખી નાખે છે. હવે શું કામ, જો અહીંયા અહીંયા આપણે વાત થઈ કે ગ્રાહકો પાસે બે બિલની નકલ હોય. શું કામ ગ્રાહકો પાસે બે બિલની નકલ હોય? તો કે ગ્રાહક પાસે બે બિલની નકલ એટલા માટે હોય કારણ કે બે બિલ લઈને એ કેશિયર પાસે પોતાના પૈસા છે એ ચૂકવવા માટે જાય, બરાબર? તો પોતાના પૈસા ચૂકવવા માટે જાય એ માટે બે બિલમાંથી એક બિલ છે એ કેશિયર એમાં કેશ રિસીવડ કરીને પોતાની પાસે રાખી લેશે અને એક છે એ ગ્રાહક પોતાની પાસે રાખે છે, બરાબર? જો અહીંયા તમને કીધું છે કે બે બિલની નકલ લઈને કેશિયર છે કેશિયર પાસે જાય છે ગ્રાહક, ત્યારે કેશિયર પાસેથી બે બિલની નકલ પૈકી ગ્રાહક નાણાં ચૂકવે ત્યારે એક બિલની નકલ પર નાણાં મળ્યા એટલે કે કેશ રિસીવડનો સિક્કો લગાવીને ગ્રાહકને પાછી આપે છે, જ્યારે બીજી નકલ છે એ કેશિયર પોતાની પાસે રાખે છે. જેમાંથી નાણાં મળી ગયા હોય એ નાણાંની જે કેશ રિસીવડ નકલ હોય એ કોને આપે છે? તો કે કેશ રિસીવડ નકલ છે સિક્કો મારીને ગ્રાહકને આપે છે અને એક નકલ છે એ કેશિયર પોતાની પાસે રાખશે. ચોથું પાંચમું છે, ગ્રાહક તે બિલની નકલ લઈને માલ ડિલિવરી કારકુન પાસે જાય અને માલ ડિલિવરી કારકુન બિલની રકમ ચૂકવે છે તે કે નહીં તે જોઈ બિલમાં જણાવેલ વિગત પ્રમાણે પોતાની પાસે બિલની નકલ તેની સાથે સરખાવીને જુએ છે અને ત્યાર પછી માલ ડિલિવરી કારકુનને બિલ પર માલ મળ્યો છે તેનો સિક્કો લગાવે છે. એટલે કે હવે જે ગ્રાહક પાસે જે બિલની નકલ છે એ બિલની નકલ છે જે ડિલિવરી કારકુન એના ઘરે માલ ડિલિવર કરવા માટે આવ્યો છે એ ડિલિવરી કારકુન છે એ ગ્રાહકને મળેલી માલની રકમ સાથે પોતાની રસીદ છે એ શું કરે છે? સરખાવે છે. જેના ઉપર ગ્રાહકે ડિલિ ગ્રાહકને જે પૈસાની પોતે ચૂકવણી કરી દીધી છે એના વિશેની જે માહિતી હોય એ મળી ગયા પછી કારકુન છે એ પોતાનો માલ છે એ આપે છે. કોને? ગ્રાહકને. એટલે કે શું કીધું? ગ્રાહક તે બિલની નકલ લઈને માલ ડિલિવરી કારકુન પાસે જાય છે અને માલ ડિલિવરી કારકુન બિલની રકમ ચૂકવી છે કે નહીં તે જોઈ બિલમાં જણાવેલી વિગત પ્રમાણે પોતાની પાસે બિલની નકલ તેની સાથે સરખાવીને જુએ છે અને ત્યાર પછી માલ ડિલિવર કરશે. એટલે કે ગ્રાહક જ્યારે પૈસા ચૂકવણી કરી દે પછી જ એની ચકાસણી કરીને પછી જ ડિલિવરી બોય હોય એ પોતાની વસ્તુ છે એ ગ્રાહકને સોંપે છે, બરાબર? એટલે કે માલ મળ્યો છે એનો સિક્કો છે એ પછી લાસ્ટમાં લગાવે છે.
છેવટે સેલ્સમેન, કેશિયર અને માલ ડિલિવરી કારકુન પોતપોતાની પાસે બિલની રકમ, રોજબરોજના રોકડ વેચાણના મળેલ નાણાં તથા આપેલ માલના પત્રકો બનાવી જનરલ મેનેજરને સુપ્રત કરે છે. પછી જે તે જે તે વ્યક્તિ પાસે જે તે પોતાના બિલની નકલ હોય, પછી એ પછી સેલ્સમેન હોય, કેશિયર હોય કે ડિલિવરી બોય હોય, ત્રણેય પાસે એક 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 રસીદ છે હશે. એ ત્રણેય પોતાની રસીદ પ્રમાણે હિસાબો છે એનું લખાણ કરશે અને છેલ્લે જે તે પોતાનો મેનેજર હોય એને એ પરત કરશે. તો આવી રીતે રોકડ વસ્તુના વેચાણ પર છે, જ્યારે તમે એઝ અ દુકાનદાર દ્વારા વેચાણ કરવામાં આવતું હોય જથ્થાબંધ વેચાણ, ત્યારે આવા પ્રકારની આંતરિક અંકુશની પદ્ધતિ છે એ હોય છે. પછી છે રોકડ વેચાણની રકમ રોકડ મેળની આવક દર્શાવવી જોઈએ અને રોકડ વેચાણની નોંધ રોકડ વેચાણ પત્રકમાં કરવી જોઈએ. એટલે કે તમને રોજબરોજ જેટલા વસ્તુનું તમે રોકડમાં વેચાણ કર્યું હોય અને તમારી પાસે જેટલી આવક આવી હોય એ રોકડ મેળની આવક બાજુ તમારે લખી નાખવાની. બીજું, રોજબરોજ મળેલી રોકડ વેચાણની રકમ બેંકમાં જમા કરવી. તમને જેટલા પ્રમાણમાં રોજે રોજનું રોકડ જેટલું તમે વેચાણ કરો છો એમાં જેટલા પૈસા તમને રોજબરોજ મળતા હોય એની રકમ તમારે ક્યાં જમા કરી દેવી જોઈએ? બેંકમાં જમા કરી દેવી જોઈએ. કર્મચારીના કાર્યો અને ફરજો અવારનવાર બદલાતા રહેવા જોઈએ. રોજે રોજ સેલ્સમેનને સેલ્સમેનનું જ કામ આપવું એવું જરૂરી નથી. કોઈક વખત એનું કામ છે, એનું કાર્ય છે, એમાં તમારે ફેરફાર કરવા જોઈએ, જેથી કર્મચારી એકનું એક કામ કરવાથી કંટાળી જાય નહીં. તો પેલું જે છે કુલ દુકાનદાર દ્વારા વેચાણ, એના ઉપર આવી રીતે આંતરિક અંકુશની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. બીજું છે ફરતા એજન્ટ દ્વારા વેચાણ. જે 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 વ્યક્તિ એજન્ટ તરીકે પોતાની કંપ કોઈ પણ એક ચોક્કસ કંપની હોય, ફોર એક્ઝામ્પલ પતંજલિ કંપની છે, પતંજલિ જે આયુર્વેદિક વસ્તુઓનું વેચાણ કરે છે, પતંજલિ મેઇન બ્રાન્ડ છે, તો એની એને પોતાના અમુક અમુક એજન્સી આપેલી હોય, અમુક અમુક લોકોને એને પોતાની વસ્તુની એજન્સી આપી હોય અને એ એજન્ટ દ્વારા જે વેચાણ કરવામાં આવતું હોય એના ઉપર તમે આંતરિક અંકુશ છે એ કેવી રીતે રાખી શકો? તો કે સામાન્યતઃ સેલ્સમેનને માલનો ઓર્ડર નોંધવાની સત્તા હોય તો કેટલીક વાર તેમની સંસ્થા તરફથી ઓળખપત્ર અને નિયમોના ચંપાનિયા આપવામાં આવતા હોય છે. એટલે કે સેલ્સમેન એટલે કે જે કોઈ પણ વ્યક્તિની તમે એજન્સી લીધી હોય, ફોર એક્ઝામ્પલ પતંજલિ પ્રોડક્ટ છે એની એજન્સી તમે લીધી હોય તો પતંજલિવાળા પોતાની વસ્તુ વેચવા માટે તમને એક યોગ્ય નીતિ નિયમો, એક પોતાની કંપનીનું એક ઓળખપત્રક હોય, પોતાની કંપનીના જે નિયમો હોય એનું એક આખું તમને કાગળ આપશે, એક આખું તમને રૂલ્સ રેગ્યુલેશનનું એક ફોર્મેટ આપે અને એના આધારે તો કે ભાઈ આ રીતે રોકડ વેચાણ સંબંધી નીચેની આંતરિક અંકુશ પદ્ધતિ અપનાવવામાં આવે છે. તો કે ફરતા એજન્ટ હોય એમાં આંતરિક અંકુશની પદ્ધતિ આવી રીતની હોય. પેલું, રોકડ રકમ વસૂલ કરતા તે ચૂકવનારને કાચી રસીદ આપવી જોઈએ અને સંસ્થા તરફથી પાકી રસીદ સીધી જ મોકલી આપવી જોઈએ. તો કે તમારે કાચી રસીદ હોય એ તમે ગ્રાહક તરીકે તમે જે કોઈ પણ રોકડ રકમ વસૂલ કરો છો, એટલે કે રોકડ રકમ તમે જે કોઈ પણ ગ્રાહકને ડાયરેક્ટ તમને રોકડ વસ્તુની ચૂકવણી કરે છે તો એની કાચી રસીદ તમારે ગ્રાહકને આપવી જોઈએ અને જે મુખ્ય સંસ્થા હોય એના પાસેથી તમારે ડાયરેક્ટ પાકી રસીદ છે એ લઈ લેવાની રહેતી હોય છે. પંદર દિવસમાં પાકી રસીદ ન મળે તો સંસ્થાને જણાવેલા ગ્રાહકને સૂચના આપવી જોઈએ. પંદર દિવસમાં ગ્રાહક તરીકે તમને તમે જે કોઈ પણ વસ્તુની એજન્સી લીધી હોય, બરાબર, એ એજન્સી લ્યો ને ત્યારે તમે જો રોકડે રકમથી તમે રોકડે રકમ તમે વસ્તુ ચૂકવતા હો તો તમને કાચી રસીદ શરૂઆતમાં આપવામાં આવે, પછી તમારે કંપની પાસેથી ડાયરેક્ટ પાકી રસીદ છે એ મેળવવાની હોય. હવે આ પાકી રસીદ છે તમને પંદર દિવસમાં ન મળે તો તમારે જે તે કંપનીમાં એઝ ગ્રાહક તરીકે માહિતી આપવી જોઈએ કે તમે જે વસ્તુનું વેચાણ રોકડેથી તમે વસ્તુ જે ખરીદી છે એનું તમને પાકી રસીદ છે એ મળેલી નથી. પંદર દિવસમાં તમારે એની અરજી કરી દેવી જોઈએ. એજન્ટને અમુક સમયના અંતરે હિસાબોનું નિવેદન મોકલવા જણાવવું જોઈએ. એજન્ટને એટલે કે એજન્ટ તમે જે કોઈ પણ કંપનીની એજન્સી લીધી હોય એ એજન્સીને તમારે અમુક સમયના અંતરે તમારે છે એ હિસાબો છે એ આપી દેવા જોઈએ. હિસાબો એટલે કે તમે જે કોઈ પણ વસ્તુનું જેટલું વેચાણ કર્યું હોય એની માહિતી તમે જે કોઈ પણ કંપનીની એજન્સી લીધી હોય ત્યાં તમારે યોગ્ય સમયે મોકલવી જોઈએ, અથવા તો એ કંપનીએ એજન્ટ પાસેથી રેગ્યુલર સમયે અમુક સમયે હિસાબોની જે કાંઈ પણ નોંધ હોય એ માગવી જોઈએ. માલના વેચાણની વસૂલ કરેલી રકમ સીધી જ સંસ્થાને મોકલી આપવા એજન્ટને જણાવવું જોઈએ. એટલે કે તમે જે કોઈ પણ કંપનીની એજન્સી લીધી છે એ એજન્સીને ડાયરેક્ટ તમારે વસ્તુના માલનું વેચાણ તમે જેટલું કરો એ ડાયરેક્ટ તમારે રકમ છે એ જે તે એજન્સીને ડાયરેક્ટ મોકલી દેવી જોઈએ એજન્ટે પોતે જ તે. અથવા તો જો એજન્ટ આવું ન કરે તો એજન્સી જેને આપી છે એ માલિકે એજન્ટ પાસેથી યોગ્ય સમયે જે કાંઈ પણ વસ્તુનું વેચાણ જેટલી રકમનું થયું હોય એટલું છે એ દરરોજ એની પાસેથી રોકડ લઈ લેવું જોઈએ. મુસાફરી ખર્ચ, વેતન, કમિશન વગેરેની રકમ સંસ્થા પાસેથી અલગ મેળવવી જણાવવું જોઈએ. અથવા તમારે જે કાંઈ પણ પોતાનો ખર્ચ થતો હોય, કમિશન છે કે તમને જે મળતું હોય એ પણ તમારે ડાયરેક્ટ સંસ્થા પાસેથી જ તે લઈ લેવાનું રહે છે. એજન્ટને સંસ્થા સાથે પત્રવ્યવહાર કરી મુલાકાત લીધેલ ગ્રાહક, વેચેલ માલ, મેળવેલી રોકડ રકમ વગેરે જણાવવાની સૂચના આપવી જોઈએ. એજન્ટે જે કોઈ પણ ગ્રાહક સાથે જે કાંઈ પણ માહિતી મળી હોય, જે કાંઈ પણ ગ્રાહક સાથે પત્ર વ્યવહાર કરીને, મતલબ ગ્રાહક સાથે જે કાંઈ પણ વસ્તુ વેચાણ કરે છે ત્યારે જે કાંઈ પણ વસ્તુની એ માહિતી મેળવે છે એ ડાયરેક્ટ સૂચના છે એણે એજન્સીને આપવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, તમે હમણાં આપણે ઉદાહરણ લીધું હતું કે પતંજલિની વસ્તુ તમે એજન્ટ તરીકે તમે વેચતા હો તો તમારા ગ્રાહકોનો અભિપ્રાય કેવો છે વસ્તુ પ્રત્યેનો, બરાબર, એ તમારે જાણવો જોઈએ અને એ તમે જાણો તો એની ડાયરેક્ટ માહિતી તમારે એજન્સીના માલિકને આપવી જોઈએ. એવી જ રીતે અહીંયા એ જ કીધું છે કે ગ્રાહક સાથે મુલાકાત લઈને એને કેટલા વસ્તુનું તમે વેચાણ કરો છો, કેટલો માલ વેચો છો, એના બદલામાં તમને કેટલી રકમ મળે છે, એની ડાયરેક્ટ માહિતી છે એ એજન્ટે સંસ્થાને આપવી જોઈએ. કોઈપણ સેલ્સમેનને એક જ વિસ્તારમાં લાંબા સમય માટે રહેવા ન દેવો જોઈએ. હવે તમારી એજન્સી તમે આપી છે, એ તમે તમારો સેલ્સમેન હોય એ તમારી વસ્તુનું વેચાણ વધારવા માટે જગ્યાએ જગ્યાએ, વિસ્તારે વિસ્તારે કંપનીની જાહેરાત કરતો હોય તો એને એક જ વિસ્તાર છે એ લાંબા ગાળા સુધી આપવો જોઈએ નહીં. એના વિસ્તારમાં તમારે રોજબરોજ છે એ ફેરફાર કરતો રહેવો જોઈએ. આજે એણે આ વિસ્તારમાં પોતાની વસ્તુનું સેલ્સ સેલ્સમેન તરીકે સેલ્સ કરી તો કાલે એને બીજો વિસ્તાર આપવો જોઈએ. એકનો એક વિસ્તાર છે એને લાંબા ગાળા સુધી આપવો જોઈએ નહીં, કારણ કે એ પછી કંટાળી જાય એકના એક વિસ્તારમાં વસ્તુનું વેચાણ કરીને. તો એઝ એજન્ટ તરીકે જ્યારે તમે એજન્સી મળી હોય ત્યારે તમારે આંતરિક અંકુશની પદ્ધતિ છે એ આવી રીતની હોય છે. અને ત્રીજું છેલ્લું છે રોકડ વેચાણ છે એ પોસ્ટ દ્વારા પણ થતું હોય છે. તો પોસ્ટ દ્વારા છે એ કેવી રીતે થાય? તો પોસ્ટ દ્વારા જે કાંઈ પણ તમે વેચાણ કરો છો, એટલે કે એક રીતે આપણે જોવા જઈએ તો આ ઓનલાઈન જે વસ્તુનું આપણે વેચાણ કરતા હોઈએ, ઓનલાઈન સેલિંગ જે થાય છે અત્યારે, એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, આ બધી સંસ્થાઓ તમને વસ્તુ ઓનલાઈન તમારા ઘર સુધી પહોંચાડે છે. તો એવી રીતે જ્યારે વસ્તુનું વેચાણ થતું હોય તો ત્યારે કેવા પ્રકારની આંતરિક અંકુશની પદ્ધતિ આપણે રાખવી જોઈએ? એમાં પણ વસ્તુ છે એ રોકડે જ વેચાય છે, કાં તો એ તમે જ્યારે ઓર્ડર કરો છો વસ્તુ ઓનલાઈન, ત્યાં કાં તો તમારે ઓર્ડર ઓનલાઈન વસ્તુનો ઓર્ડર કરો છો ત્યારે તમે ઓનલાઈન પેમેન્ટ કરી દો છો ડેબિટ કાર્ડ કે ક્રેડિટ ક્રેડિટ કાર્ડ થ્રુ, બરાબર? ત્યાં ત્યારે તમે છે એ ડાયરેક્ટ તમે વસ્તુનું પેમેન્ટ કરી જ દો છો, તો એ રોકડ વેચાણ જ થયું કહેવાય. અથવા તો ઘણી વખત એવું થાય કે જ્યારે તમને વસ્તુની ડિલિવરી મળે ત્યારે તમે એટ અ ટાઈમ ડિલિવરીના ટાઈમ પર તમે વસ્તુ છે એમ એનો રોકડ છે એ ચૂકવો છો. એટલે બંને સંદર્ભમાં આપણે જોવા જઈએ તો વસ્તુનું તો રોકડ વેચાણ જ થાય છે. તો એવા સમયે કેવા પ્રકારનો અંકુશ છે એ રાખવો જોઈએ? તો કે પહેલું, આ રીતે વેચાણ થતું હોય તો તેવા હિસાબો અલગ રાખવા જોઈએ. પહેલી વાત તો એ ઓનલાઈન તમે વસ્તુનું વેચાણ કરતા હો પોસ્ટ દ્વારા, કુરિયર દ્વારા, તો એનો હિસાબ છે તમારે પહેલાં તો અલગ રાખવો જોઈએ. તેનું જુદું રજિસ્ટર બનાવવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુનું આખું ટ્રાન્ઝેક્શન અલગ હોય છે, આ બધી વસ્તુના વ્યવહારો છે એ અલગ રીતે થતા હોય છે. તો એનું હિસાબ અલગ રાખવો, એનું રજિસ્ટ્રેશન રજિસ્ટર અલગ બનાવવું, જેમાં તમને ઓર્ડર મળેલ ગ્રાહકનું નામ, સરનામું અને પોસ્ટ દ્વારા વેચાણ માલની રકમ નોંધવી જોઈએ. જેમાં તમને કેટલા કેટલા વ્યક્તિઓ ઓનલાઈન વસ્તુ પોસ્ટ દ્વારા કે કુરિયર દ્વારા મોકલવાનો ઓર્ડર કેટલા વ્યક્તિએ આપ્યો છે, એટલે કે મળેલા ઓર્ડરની સંખ્યા, ગ્રાહકનું નામ, તેનું યોગ્ય સરનામું અને પોસ્ટ દ્વારા વેચેલ માલની રકમ. તમે ઓનલાઈન વસ્તુનું વેચાણ કરો છો તો તમને કેટલી રકમ છે એ મળી છે, એના માટે એક અલગ રજિસ્ટર છે એ બનાવવું જોઈએ અને તેમાં મળેલ ઓર્ડર, ગ્રાહકનું નામ, સરનામું અને એની જે માહિતી છે એ તમારે નોંધવી જોઈએ. બીજું, રોજબરોજ પોસ્ટ દ્વારા રોકડ વેચાણની આવતી રકમ વીપીપી રજિસ્ટરમાં લખવી જોઈએ અને રોકડ મેળમાં તેનું નામ લખવું જોઈએ. વીપીપી એટલે કે પોસ્ટ દ્વારા જેટલું તમે જે કંઈ પણ વસ્તુનું વેચાણ કરો છો એ માટે રોજબરોજ તમને જેટલું વસ્તુ તમે રોકડે વેચો છો, પોસ્ટ કે ઓનલાઈન વસ્તુનું વેચાણ કરતા હો, એની જે રોજબરોજની રકમ હોય એ રોકડ મેળમાં વીપીપી રજિસ્ટર્ડ અંદર દર્શાવવી જોઈએ. વીપીપી રજિસ્ટર્ડ એ ઓનલાઈન વસ્તુના વેચાણ માટે બનાવવામાં આવતું એક રજિસ્ટર છે. એમાં તમે રોકડ વેચાણ એટલે કે ઓનલાઈન તમે જેટલી વસ્તુનું વેચાણ કરો છો એ માટે જેટલું રોકડ વેચાણ કરતા હો એની રોજબરોજની નોંધ છે આમાં લખવામાં આવે છે અને એની એના માટેની જે માહિતી હોય એ રોકડ મેળમાં આ વીપીપી રજિસ્ટર અંદર જ બધું નોંધવામાં આવતું હોય છે. કોઈ જવાબદાર વ્યક્તિ દ્વારા મળેલ ઓર્ડર, રોજમેળ, વીપીપી રજિસ્ટરની તપાસ થવી જોઈએ. જે માલના નાણાં વસૂલ ન થયા હોય તેની કાળજીપૂર્વક તપાસ લેવી જોઈએ. કોઈ એક જવાબદાર વ્યક્તિ દ્વારા એક આ આખો રજિસ્ટર છે એ બનાવવામાં આવે છે, એટલે કે રિસ્પોન્સિબલ વ્યક્તિ હોવો જોઈએ. એમાં કોઈ પ્રકારની ભૂલ ન થાય એવું ધ્યાન રાખીને રોજબરોજના આ બધા વ્યવહારોની વ્યવસ્થિત નોંધ કરે એ માટે એક યોગ્ય વ્યક્તિની નિમણૂક કરવી જોઈએ અને એણે એ રોજે રોજ રજિસ્ટર છે તપાસવું જોઈએ, જેથી આપણને ખ્યાલ આવે કે કોઈ પાસેથી આપણે જો નાણાં ઓનલાઈન વસૂલ કરવાના રહી ગયા હોય તો આપણને અગાઉથી ખબર પડે. પરત આવેલ માલની નોંધ વીપીપી રજિસ્ટરમાં કરવી જોઈએ. કદાચ ઓનલાઈન તમે વસ્તુનું વેચાણ કરો છો, એમાંથી અમુક માલ છે ગ્રાહકની પસંદગી પ્રમાણે ન હોય તો ગ્રાહક એ માલ પરત કરે છે, તો જે માલ ગ્રાહકને વેચ્યા પછી પરત આવ્યો હોય એની રજિસ્ટરમાં પણ તમારે યોગ્ય નોંધ કરવી જરૂરી છે. અને પાંચમું, મળેલ ઓર્ડર, મોકલેલ માલ, વસૂલ આવેલી રકમની તારીખ કાઢી તેનો મેળ બેસા બેસે છે કે નહીં તે તપાસવું જોઈએ. તમને કેટલો ઓર્ડર મળ્યો છે, તમે કેટલી વસ્તુની ડિલિવરી કરી છે અને એમાંથી તમને કેટલી વસ્તુની રકમ, કેટલી ડિલિવરી કરી છે, જેટલી વસ્તુનું વેચાણ કર્યું છે એની કેટલી તમને રોકડ મળી છે, એનો તમારે યોગ્ય મેળ બેસાડીને એનો તપાસણી છે એ કરવી જોઈએ. તો આવી રીતે ત્રણ રીતે પેલી પહેલાં તો રોકડનું છે, રોકડ વસ્તુનું વેચાણ થાય છે. પેલું તો કે તો કે ગ્રાહક દ્વારા, દુકાન દ્વારા ડાયરેક્ટ તમે વસ્તુ મોકલતા હો તો એ, બીજું તો કે એજન્ટ દ્વારા તમે કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હો તો એજન્ટ દ્વારા, અને ત્રીજું છે ઓનલાઈન પોસ્ટ દ્વારા વેચાણ કરતા હો તો એના દ્વારા. આ ત્રણ રીતે રોકડ વસ્તુનું વેચાણ છે થતું હોય છે અને એ ત્રણેય ઉપર અલગ અલગ રીતે આંતરિક અંકુશ છે એ રાખવામાં આવે છે, જે આપણે અંદર પોઈન્ટ વાઇઝ જોયું. તો આ ટોપિક છે કે રોકડ વેચાણ પર અંકુશની આંતરિક અંકુશની પદ્ધતિ એ અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું કે મજૂરીની ચૂકવણી વખતે આંતરિક અંકુશની પદ્ધતિ કેવી હોય છે. મજૂરીની ચૂકવણી એટલે શું? તમે જ્યારે કોઈપણ કર્મચારીને વસ્તુ કોઈપણ કર્મચારીને મજૂરી ચૂકવતા હો એના કામ પ્રમાણે, તો એ સમયે કેવા પ્રકારની તમારે અંકુશ રાખવો જોઈએ એની જે પદ્ધતિ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you.